નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ અયોધ્યામાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો રામ ત્યારે મિત્રો રામ મંદિર ઉડાવી દઈશું. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી છે. જો કે રામ મંદિરના ટ્રસ્ટ એક અજાણ્યા વ્યક્તિએ ધમકીભર્યો ઈમેલ મોકલ્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેમાં લખ્યું છે કે મંદિરની સુરક્ષા વધારો, અમે રામ મંદિરને બોમ્બથી ઉડાડી દઈશું. ત્યારે મિત્રો, ધમકી બાદ અયોધ્યાના સાયબર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો આ સાથે ઘણા જિલ્લા ત્યારે ડીએમને ત્યારે મિત્રો પણ ધમકીઓ મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.